વિશ્વ પ્રસિદ્ધ બ્રિટિશ બેન્ડ કોલ્ડપ્લેનો ભારતનો સૌથી મોટો કોન્સર્ટ AHEMEDABADમાં પચીસ અને છવ્વીસ જાન્યુઆરી દરમિયાન યોજાયો હતો, જેમાં ભાગ લેવા લાખો લોકો શહેરમાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે આયોજકો સાથે ખડે પગે રહી પૂરતો સહયોગ આપ્યો હતો. રાજ્ય સરકાર તરફથી પોલીસ વિભાગ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય વિભાગોએ યોગ્ય સંકલન કરી દર્શકોની સુવિધા માટે સુરક્ષા, ટ્રાફિક, મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટેશન અને ઇમરજન્સી સેવાઓનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. AHEMEDABADમાં આયોજિત આ કોન્સર્ટમાં અમદાવાદ પોલીસ વિભાગની કામગીરી પણ સરાહનીય રહી હતી અને પોલીસની આ જ કામગીરીને બિરદાવવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કમિશનર કચેરી શાહીબાગ ખાતે પહોંચ્યા અને અમદાવાદ પોલીસની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યરત પોલીસ અધિકારી અને કર્મીઓનું સન્માન કર્યું હતું. અમદાવાદ પોલીસ કમિશનર કચેરીમાં આયોજિત પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનર જીએસ મલિક, અમદાવાદ શહેરના તમામ ઝોનના ડીસીપી, ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રા સમયે શહેર પોલીસનું સફળ નિયમન, સંકલન અને વ્યવસ્થા તો જોતા જ આવ્યા છીએ, પરંતુ આ વિશ્વના સૌથી મોટા કોન્સર્ટ સમયે પણ પૂર્ણ સંચાલન સાથે પૂર્ણ કરવા બદલ ફરી એકવાર અમદાવાદ પોલીસનો આભાર માનવામાં આવ્યો હતો.
આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે અમદાવાદ શહેરના સૌ સિનિયર અધિકારીઓ જોડે એક રિવ્યુ બેઠકમાં મળવાનું થયું અને ખાસ કરીને અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને એમની આખી ટીમને રાજ્ય સરકાર વતી હાલમાં જ દેશ નહીં પરંતુ દુનિયાભરમાં જે મેનેજમેન્ટ માટે ખાસ કરીને દુનિયાભરના લોકોએ જે રાજ્ય સરકાર અને AHEMEDABADને જે અભિનંદન આપ્યા છે, એવા ઇન્ટરનેશનલ કોન્સર્ટમાં જે બંદોબસ્તની પ્લાનિંગ હતી એ પ્લાનિંગ જોડે જોડાયેલા સૌ અધિકારીઓને ખાસ અભિનંદન આપવા અહીં આવ્યો હતો. અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ માટેનું પ્લાનિંગ જે બનાવ્યું છે, આ પ્લાનિંગ એ દેશભરના ઇવેન્ટો માટે એક એસઓપી સ્વરૂપે કામ આવે તે પ્રકારનું કામગીરી ટીમ અમદાવાદ દ્વારા કરવામાં આવી છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અમદાવાદ.